દક્ષિણ ગુજરાતમાં મોટા પાયે સહકારી પ્રવૃત્તિઓ કાર્યરત છે અને જેમાં પણ ખાંડ ઉત્પાદન કરતી 12થી વધુ શુગર મિલો છે. જો કે ઘણા સમયથી દક્ષિણ ગુજરાતમાં અને તેમાં પણ સુરત, તાપી, નવસારી જિલ્લામાં આવેલા સહકારી પ્રવૃત્તિઓ ખાડે જતા સહકારી આલમમાં ચિંતા ઉઠી હતી અને જેને પગલે રાજ્ય સરકાર ગંભીરતા લે અને હસ્તક્ષેપ કરે માટે સુમુલ ડેરી સુરતના ચેરમેન માનસિંહ પટેલે રાજ્ય સરકારમાં રજૂઆત કરી હતી. જેને પગલે સરકાર અને નાણામંત્રી દક્ષિણ ગુજરાતના પ્રવાસે આવ્યા હતા. દક્ષિણ ગુજરાતને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી valsad સુગર હોય, કાવેરી સુગર, વ્યારા સુગર કે પછી માંડવી સુગર, સરકારી ધોરણે ચાલતી શુગર મિલો પુરવઠાને કારણે મૃતપ્રાય થઈ રહી છે. કાવેરી સુગરને મહુવા સુગર સાથે જોડાણની વાતો ચાલે છે.
જે હું અને નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, અમારા ધારાસભ્ય શ્રી સંદીપભાઈ, મોહનભાઈ, માનસિંહભાઈ,
જોવું હોય તો સર. પ્રફુલ પાનસેરિયા સાહેબની સહી બાકી છે. એ સર લઈ લીધું મેં, એ તો એ વખતે. ઓકે સર, ચાલુ છે.
દક્ષિણની અંદર જે રીતે સુગર મિલો આવેલી છે, જે રીતે ખેડૂતો સુગર ઉગાડી રહ્યા છે, હવે આવનારી સિઝનની અંદર સુગર કઈ રીતે વધારે સ્ટ્રેન્થન થાય એ અંતર્ગત અને જે સુગરમાં નાના મોટા પણ ટેકનિકલ ઇસ્યુઝ હોય એ બધા જ બાબતે એક પ્રવાસ અને સ્થાનિક ડાયરેક્ટરો સાથેની મિટિંગ કરી છે. valsad સુગરમાં પણ જવાનું થયું, વ્યારા સુગરમાં પણ જઈ રહ્યા છે, ત્યારે મહુવા સુગરમાં બેઠા છીએ. તમામ સુગરના ઇન્ડસ્ટ્રીના મિત્રો સાથે, ડાયરેક્ટરો સાથે બેસી અને ખેડૂતોને સારો ભાવ કઈ રીતે મળી શકે, સુગરની બીજી જે બાય પ્રોડક્ટો છે એનું કઈ રીતે, જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જે રીતે કોઓપરેટિવને સ્ટ્રેન્થન કરી રહ્યા છે, એવી જ રીતે દેશના સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ કોઓપરેશન એમોંગ કોઓપરેટિવના માધ્યમથી આખા દેશનું કોઓપરેટિવ કઈ રીતે મજબૂત થાય, એ માળખું કઈ રીતે મજબૂત બને, અને એ જ રીતે માનનીય મુખ્યમંત્રી શ્રી bhupendra patel કે ભાઈ ગામડાના ખેડૂત કઈ રીતે સમૃદ્ધ થાય એ દિશામાં જ્યારે વિચારી રહ્યા છે, ત્યારે સુગરના મિત્રોની મારા માનસિંહભાઈની વારંવાર રજૂઆત હતી અને એટલા માટે આજે હું અને કનુભાઈ સાહેબ બંને જણા આ સુગર ઇન્ડસ્ટ્રીના તમામ મિત્રોને મળવા માટે અહીંયા આવ્યા છે.
ખાસ કરીને જે રીતે ખાનગીકરણ થઈ રહ્યું છે એના માટે સરકાર કયા પગલાં લેશે?
આજે લગભગ પાંચેક સુગર ઇન્ડસ્ટ્રીના અલગ અલગ ચેરમેનો, ડાયરેક્ટરોને મળવાનું થયું છે અને જે આજે મહુવા સુગરની વાત થઈ, ગણદેવી સુગર, મહુવા સુગરે આ વખતે લગભગ 9.5 લાખ મેટ્રિક ટન જેટલી સુગરનું ક્રશિંગ કર્યું છે. ગણદેવી સુગરે પણ 10.5 લાખ મેટ્રિક ટનનું સુગરનું ક્રશિંગ કર્યું છે. એટલે સુગર ઇન્ડસ્ટ્રીઝની પરિસ્થિતિ ઘણી સારી છે અત્યારે અને ખેડૂતો પણ સારા ભાવ મળી રહ્યા છે અને રાજી પણ છે. valsad સુગરને હમણાં આઈપીએલે ધારો કે ટેકઓવર કરી છે, તો એણે પણ જેટલું પણ ક્રશિંગ કર્યું એણે પણ સારા ભાવ આપ્યા છે અને આગામી દિવસોમાં સુગરની પરિસ્થિતિ પણ ઘણી સારી રહેશે.
ખાસ કરીને સાહેબ, સભાસદોની અંદર એક પ્રકારનું એ છે કે સહકારિતાની અંદરમાં જે મેન્ડેટ પ્રથા છે એ મેન્ડેટ પ્રથા રહેવી જોઈએ કે નીકળી જવી જોઈએ, આપના મતે શું?
દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જ્યારે બીજી વખત સરકાર બની ત્યારબાદ આઝાદીના 75 વર્ષ બાદ દેશની અંદર અલગથી સહકારિતા ડિપાર્ટમેન્ટ શરૂ કરવામાં આવ્યો.
અને એના કારણે આખા દેશની અંદર સહકારિતા મજબૂત થાય, માળખું મજબૂત થાય, ગામડાઓ મજબૂત થાય. સમગ્ર દેશની તમામે તમામ પેક્સની અંદર કોમન બાયલોઝ કર્યા અને અત્યારે કેન્દ્રીય મંત્રાલયનું લગભગ આખા દેશમાં 2 લાખ જેટલી પેક્સ નવી બને એના માટેનું સૂચન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં એ જ રીતે તમામે તમામ પેક્સ એ મોડલ બાયલોઝ અપનાવ્યા છે. સાથે સાથે તમામે તમામ પેક્સ એ અલગ અલગ 22 જેટલા અલગ અલગ આયામો શરૂ કરી શકે, કારણ કે કોઈ પણ ગામની પેક્સ પેટ્રોલ પંપ કરી શકે, જનઔષધિ કેન્દ્ર ખોલી શકે, એર ટિકિટ, રેલવે ટિકિટ કરી શકે. અને આ બધી જ પદ્ધતિ, આ માળખાકીય પદ્ધતિ સુચારુ રૂપે સારી રીતે ચાલે. પછી તમે તમારી ટ્રેન અહીંયા લાગે મહુવામાં?
સુરત જિલ્લાના માંડવી